નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવેલી હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા, એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા LCB team ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે શામજીભાઈ માનસંગભાઈ ડોલી, રહે મકાન નંબર 20B, Rajvinagar, Galpadar, Gandhidham વાળો પોતાના રહેણાંક મકાનમાં આર્થિક ફાયદા માટે બહારથી જુગારીઓ બોલાવી ધાણી પાસા વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જેથી એલસીબી ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાએ રેડ કરી નીચે જણાવેલ ઇસમો જુગાર રમતા મળી આવતા તેઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓમાં શામજીભાઈ માનસિંહભાઈ કોળી, સાજન અશોકભાઈ ઠક્કર, જગદીશભાઈ ચોડી નટ, અર્જણભાઈ જયસંગભાઈ પરમાર અને મુસા હુસેન સુનાનો સમાવેશ થાય છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.